કતારગામ ખાતે આવેલ આંબા તલાવડી પાસેના પટેલ પાર્ક સોસાયટીમાં ગોપી મહિલા મંડળ એવં સમસ્ત પટેલ પાર્ક પરિવાર દ્વારા શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન કરાયું છે, જેના વ્યાસપીઠ પરથી શાસ્ત્રી નિલેશભાઈ જોશી ભાવિકોને રસપાન કરાવી રહ્યા છે. તે કથાનો આપણે પણ લાભ લઈએ.
રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ. પ્રેમ સે ગાઈએ. રામ રામ હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ.
ભાઈ જોશી અત્યારે કથાનું રસપાન કરાવી રહ્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
હાજી નમસ્કાર.
અત્યારે જે પ્રમાણે સમય ચાલી રહ્યો છે, આ સમયની અંદર પણ અત્યારે મોટી સંખ્યામાં ભક્તજનો તમારું આ કથાનું રસપાન કરી રહ્યા છે.
આજે આ કથા રામચરિત માનસ કથા શ્રી ગોપી મહિલા મંડળ તેમજ આ પટેલ પાર્ક પરિવારના સાથ અને સહયોગથી આ પ્રારંભ થયો છે. આ કથાનું શ્રીફળ લેવાને માટે જ્યારે અહીંયા બહેનો પધાર્યા ત્યારે બસ મનની અંદર એમ હતું કે મારે રામકથા સાંભળવી છે. આ રામકથાનો મહિમા એવો છે કે આની અંદર પ્રભુ પરમાત્મા શ્રી રામજીના જીવનના ત્યાગની કથા કે આજનો આ કલિકાલમાં આજે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી વખત એ નાની નાની બહેનો જીવનની દરમિયાન ઘણી વખત સહનશીલતા ન હોવાને કારણે અચાનક કંઈ ને કંઈ એવા નિર્ણય લઈ લેતા હોય કે જેના કારણે પોતાના માતા પિતા, પરિવારજનો ખૂબ જ દુઃખી થતા હોય છે. તો એ સમયમાં આનાથી, આ કથાથી સૌના જીવનમાં એક તો સહન શક્તિની કે મા જગત જનની મા સીતાજી મૈયાએ જે સહન કર્યું છે એની પ્રેરણા મળે, એનો જીવન સંદેશ બધાને પ્રાપ્ત થાય એ હેતુથી આ સુંદર કથાનું આયોજન અહીંયા થયેલું છે.
આની પહેલા પણ તમારી ત્યાં મધ્યપ્રદેશ અને જે ઉત્તર પ્રદેશમાં કથા હતી અને હવે આગામી દિવસોમાં ક્યાં છે?
અમારી કથા હમણાં જ અમે કાશીની અંદર કથા પૂર્ણ કરીને આવ્યા. કાશી બાદ થોડા દિવસની અંદર અમે રામેશ્વર ધામમાં કથા પૂર્ણ કરીને આવ્યા અને પછી તુરંત જ અહીંયા આપણે સુરતની અંદર આપ જે નિહાળી રહ્યા છો ત્યારે આ કથાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. કથાનો આજે આઠમો દિવસ છે અને કાલે આ કથા વિરામ લે છે. હવે આગામી કથા અમારી જેસર તાલુકાનું વિજાના નેસ કરીને ગામ કે જ્યાં સમસ્ત જાની અને વોરા પરિવાર દ્વારા ખૂબ જ સુંદર ભવ્ય આયોજન કથાનું ત્યાં આયોજન થઈ રહ્યું છે. અને ત્યારબાદ અમારી કથામાં ગંગાજીના તટે એક હરિદ્વારમાં સુંદર આયોજન થઈ રહ્યું છે. અને ત્યારબાદ અમે બદ્રીનાથ ધામમાં ચારધામ યાત્રા સાથે ત્યાં પણ સુંદર ભાગવતજીનું કથાનું આયોજન થઈ રહ્યું છે.
જી, આપનું નામ?
મહેશ કેવડિયા.
મહેશભાઈ, શું કહેવા માંગો છો? રામચરિત માનસની અંદર અત્યારે કથામાં ઉપસ્થિત છો.
આજે આઠમો દિવસ છે રામચરિત માનસનો અને શાસ્ત્રીજી નિલેશ મહારાજ વાંચી રહ્યા, તો આજુબાજુની સોસાયટીના સહયોગથી આ આયોજન થયું છે. આજે પણ અમારો મહાપ્રસાદ હતો, એમાં બારસોથી પંદરસો માણસે જમણવાર જમવા પ્રસાદ લીધો અને એક ભક્તિમય માહોલ આજુબાજુની સોસાયટીના અને ધર્મપ્રેમી લોકો અહીંયા બે ટાઈમ.
જ્યારે કથા પૂર્ણ થઈ જશે, સૂનું સૂનું વાતાવરણ થશે, ત્યારે શું કહેશો?
ત્યારે તો શું કહીએ પછી ગઈ તો
એક બે વાર ચક્કર તો મારશો જ કે ભાઈ કથાનો સમય આઠ દિવસ આવી હશો એટલા માટે.
ના, એ થોડું આમ વિરહ તો લાગશે, થોડું દુઃખ જેવું, પણ હવે એ ભગવાન શક્તિ આપશે.
દુઃખનું
મારું નામ મધુબેન છે. અમારે પટેલ પાર્કમાં રામાયણ બેઠી છે, શ્રી રામાયણ રામચરિત માનસ કથા.
રામચરિત માનસ. હા,
એમાં અમને બહુ મજા આવી છે અને બહુ જ બધાને એટલો આનંદ કરાવ્યો છે. અમારી સોસાયટીમાં, આજુબાજુની સોસાયટીમાં બહુ આનંદ થયો છે બધાને.
કેટલા વર્ષોથી આ મંડળ તમારું ગોપી મંડળ ચાલે છે?
અમારે સોળ વર્ષથી આ મંડળ ચાલે છે.
આ સિવાય બે બીજા શું શું કાર્ય કરો છો? સેવા
અમે વિકલાંગ ચાલતા હોય ત્યાં અમે ધર્માદો આપીએ છીએ, ત્યાં જમાડવા જઈએ, બીજે બધે રસોઈ દઈએ અને આ બધું કથાને એવું કરવી, સત્સંગ, હા, સેવામાં ગૌશાળામાં દાન દઈએ.
સેવાના કાર્ય કરો છો.
અને ત્રણથી છ અમારે કથા શરૂ થાય. રાત્રે સાડા આઠથી સાડા દસનો સમય હતો, પણ અમારે સાડા અગિયાર વાગી જતા, એવો આનંદ આવતો. કોઈને આમ ઊભું ન થતું ત્યાંથી માણસ.
જે, આપનું નામ?
વર્ષાબેન લાઠિયા.
વર્ષાબેન, ટીવી અને ફિલ્મનો જમાનો છે, છતાં પણ અત્યારે મોટી સંખ્યામાં રાતના અગિયાર દસ અગિયાર વાગે છતાં પણ મોટી સંખ્યામાં લોકો અહીંયા ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. કથાનું શું કહો છો?
આ સપ્તાહ એટલી સરસ વાંચે છે ને બાપુ, એટલે અમને તો એટલો રસ લાગે છે ને, એટલે અમને તો કાંઈ જોતા જ નથી રાત કે દિવસ. સેવા સવારમાં પ્રભાતી ગાવા જાય, ધૂન કરવી, બધા પ્રદક્ષિણા કરવા આવે છે અને અમારે તો ઘરની નજીક જ છે એટલે તો બહુ જ આનંદ આવે છે અને બાપુની વાણી જ એટલી મીઠી લાગે છે ને.
એટલે પુણ્યનું ભાથું આવી રીતે આપણે બાંધવી છે.
હા, અને આ મંડળ જ અમારું બહુ સદ્ધર છે, બધા બહેનોને બહુ રસ છે એમાં.
ગીતાબેન.
ગીતાબેન, પટેલ પાર્કની અંદર જે કથા ચાલી રહી છે નિલેશભાઈ જોશીની, કેટલા દિવસનું આજે આયોજન કરવામાં આવ્યું હતું?
આ આયોજન અમારે નવ દિવસનું છે અને આજે પૂર્ણાવંતી છે. અને અમે પાંચ વર્ષ પહેલા જ્યારે શિવપુરાણ બેસાડ્યું ત્યારે આ બાપુની પાસે અમે શિવપુરાણ સાંભળેલું, એટલે અમને આ બાપુની વાણી બહુ જ ગમે છે અને બહુ મજા આવે છે. એટલે અમે અત્યારે રામકથા બેસાડવાનો વિચાર કર્યો, એટલે અમે રામકથા અત્યારે બેસાડી. અને અમારું ગોપી મહિલા મંડળ જે છે એ અમે સત્સંગ કરવા જઈએ, જ્યાં બોલાવે ત્યાં સત્સંગ કરવા જઈએ અને અગિયારસનો સત્સંગ રાખીએ, મહિનામાં બે સત્સંગ કરીએ છીએ.
એટલે
અને બધી ગોપી મંડળ જે અમારી યથાશક્તિ દાન અમારે જે કરવું હોય તે અમે મહિને સભ્યો અમે સાઠ સભ્યો છીએ.
કેટલા સભ્યો
એમાંથી અમારે અમે બાર મહિને એક સાથે પૈસા કાઢી અને જે અમારે જે થાય અમારી પાસે એ અમે કોઈ ગૌશાળામાં દઈએ, કોઈ આવી કથા હોય ત્યાં દઈએ, કોઈ વિકલાંગ છોકરા વિકલાંગ છોકરા કોઈ હોય, કોઈ મંદબુદ્ધિના હોય, એ લોકોને અમે આ જે અમારી પાસે યથાશક્તિ હોય એ અમે એ લોકોને દાનમાં આપીએ છીએ.
મિત્રો, હમણાં જ વાત કરતા અહીંના બહેનો તેમજ ભાઈઓ કહી રહ્યા હતા કે હવે આવતીકાલે કથાનો છેલ્લો દિવસ છે, ત્યાર પછી વાતાવરણ સૂનું સૂનું થઈ જશે અને ફરી પાછી આવી કોઈ કથાનો લાભ લેશે તેવું પણ કહી રહ્યા છે. આવો આપણે હવે ધૂન ભજનની અંદર સામેલ થઈએ કે બહેનો તેમજ ભાઈઓ અત્યારે હાથમાં કરતાલ લઈ અને ભજનમાં સામેલ થશે. જે નનપણ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરિ બોલ. રામ રામ સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ.